જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે અને આજે આપણે એક માઇક્રો લેન્સ બનાવશું. કેમ કે આપણે ઝીણું મોટું કામ કરવું હોય તો સરખી રીતે દેખાય નહીં, એના માટે આપણે આપણી પાસે એક આ કેમેરાનું કાચ પીળો છે, એકલો લેન્સ કે એ તમને દેખાડી દઉં. જો આ રીતનો આપણે લેન્સ છે, જેમ કે આમાં આપણે જોવું હોય સર્કિટમાં તો આ રીતના આમ જોઈએ શકીએ. પણ આમ જોવા જઈએ એટલે આપણે અંધારું થઈ જાય, કેમ કે આ લેન્સ આપણે હાવ પડખે લઈ જવું પડે. એના હિસાબે આપણે આમાં આ રીતની એલઈડી લાઇટ નાખેલી છે, પટ્ટી આપણે ઝીણકી પડી હતી. અને એમાં આપણે આ રહી બેટરી ફિટ કરવાની છે, આ રહી નાની, અને આ રહી એક ચાંપ ફિટ કરવાની છે, જે આમ જોવા ટાણે આમ દબીને જોઈ લેવાનું, એટલે એના હિસાબે લાઇટ થાય. ફટાફટ આ બધું ફિટ કરી નાખી, તમારો ટાઈમ બરબાદ ન થાય. ફટાફટ તમને વાયરિંગ વાયરિંગ બધું સમજાવી દઉં, જોતા રહ્યો વિડીયો, ફટાફટ બનાવી નાખી. ફાઇનલી મિત્રો, આપણે જે જેની ઉપર કામ કરતા હતા એ ફાઇનલી આપણે બનાવી નાખ્યું છે અને ચાંપ એક ખરાબ નીકળી છે એટલે અત્યારે આપણે ડાયરેક્ટ કરી નાખશું. બાકી લાઇટ બાઇટ ગોઠવી દીધી છે. ચાર્જિંગનું સોકેટ પણ હજી આપણે સરખી રીતે લગાવ્યું નથી, કેમ કે આમાં આપણે ચાંપ બદલાવાની થાય છે. એટલે અત્યારે તમને આમ ટેસ્ટિંગ કરીને દેખાડી દઉં એકવાર. જો આપણે આ સર્કિટમાં જોવાના છે. ફાઇનલી આપણે આના ડાયરેક્ટ છેડા મારી દીધા છે અને જો આ રીતની લાઇટ થાય છે. અને આમાં તમને દેખાડું, જો આ આપણે મોબાઈલમાં ફિટ કરી નાખ્યું છે. ફિટ એટલે કે કેમેરા પાસે ફિટિંગ કરી નાખ્યું છે. જો આ રીતનું તમે નાનું મોટું વસ્તુ જોઈ શકો છો. આ રીતનું જો આની અંદર આપણે આ રીતનું ચોખ્ખું વસ્તુ દેખાય છે. જો કોઈ પણ નાની વસ્તુ, જેમ કે આપણે ચાર્જિંગ સોકેટ એવું ગમે લગાવવામાં તકલીફ પડતી હોય તો આનાથી આપણે જોઈ શકીએ છીએ. અને આને આપણે અહીંયા કણ આ રીતનું આમ સેટઅપ પણ કરવાનું છે અને આમાં આપણે આ રીતનો આમ ફોન ફિટ કરી દેવાનો છે, જેથી કરીને આપણને સરખી રીતે આમ ફૂલ માહિતીમાં દેખાય. એટલે કે બાકી જો આ રહ્યો, આ રીતનો લેન્સ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. બસ આપણે આમાં એક ચાંપ એક બદલાવાનું થાય છે, બાકી આ ઓકે થઈ ગયો છે. તમને એકવાર આપણે કાપડની પણ નિશાની દેખાડી દઉં. જો આ રીતની નકશી દેખાય છે. તે સિવાયનું અહીંયા કણે પણ જો આપણે સોલ્ડરિંગ વાયરનું એક આપણે જી વાયર હોય એ રીતનું હતું. તે સિવાયનું આવા જે પાતળા વાયર હોય એ પણ જોઈ શકીએ છીએ, જેમ કે તમને દેખાડી દઉં. આને આપણે આની ઉપર રાખશું, જેથી કરીને સફેદ લાઇટ હોય તો એ પણ દેખાય સરખી રીતે. જો વાયર એકદમ મોટો જબર દેખાય છે. બાકી આની અંદર આ મારી બેટરીના નાખેલું છે.
બાકી કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આપણે ઓગણીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયેલા છે, તમને ખબર છે. તો એવો સપોર્ટ દેખાડો કે એક મહિનામાં આપણે વીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. એટલે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે હવે થોડાક દીમાં જ આપણે આ બધું મૂકી અને ચેલેન્જના વિડીયો ચાલુ કરવાના છે. એટલે કે આમ ચોવીસ કલાક રહેવાનું નહીં એ રીતના, કેમ કે એક ભાઈબંધ કહેતો હતો કે હું આવીશ વિડીયો ઉતારવા, એટલે બે જણા હોય તો કેમેરામેન એ બનવાનો છે અને હું બધું દેખાડીશ તમને. એટલે કે આપણે થોડાક દીમાં ચેલેન્જ વિડીયો ચાલુ કરવાના છે ને તે સિવાયનું આપણાનું મકાનનું પણ કામ બાકી છે. તો હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.